ભુજ શેરી ફેરીયા એસોસિએશન કચ્છ દ્વારા આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. આવો જોઈએ શું છે સમગ્ર રજૂઆત. Story report by Karan Vaghela, Bhuj.
આજે છેલ્લા એક માસથી ભુજ નગરપાલિકા દ્વારા એકમાત્ર ફેરિયાઓને હેરાન કરીને કોવિડ જેવી પરિસ્થિતિ, કોરોનામાં જે પરિસ્થિતિ હતી એવી પરિસ્થિતિનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. ભુજ શહેરના દરેક જગ્યાએ શેરી ફેરિયાઓને હેરાન કરવામાં આવી રહ્યા છે, એમને નોટિસો આપી દેવામાં આવી રહી છે. નગરપાલિકા એમ કહે છે કે જેમની પાસે ફેરિયા કાર્ડ નથી એવા ફેરિયાઓને અમે હટાવી રહ્યા છીએ. છેલ્લા બે હજાર બાવીસમાં ફેરિયા કાર્ડની મુદત પૂરી થઈ છે, નવા ફેરિયાઓનો સર્વે થઈ ગયો છે. એ ફેરિયાઓના સર્વે થઈ ગયો છે, એ ફેરિયાઓને આયોજનપૂર્વક રીતે ફેરિયા કાર્ડ આપવામાં આવી રહ્યા નથી. જે ફેરિયાઓ દસ હજારની લોન લીધી છે એ ફેરિયાઓ પાસે એલઓઆર છે અને એ એલઓઆરને માન્ય રાખવું જોઈએ, નામદાર સુપ્રીમ કોર્ટે કહ્યું છે. ભુજની અંદર ચાર જગ્યાઓના કેસ નામદાર કોર્ટોમાં ચાલી રહ્યા છે, હાઈકોર્ટમાં ચાલી રહ્યા છે, જે અંગે પણ જિલ્લા પ્રશાસનનું અને નગરપાલિકાનું ધ્યાન દોરવામાં આવેલું છે. પરંતુ ભુજ નગરપાલિકા ક્યાંક ને ક્યાંક મુખ્ય અધિકારી શ્રી જે પોતાની જીગર માત્ર ફેરિયાઓ ઉપર દેખાડતા હોય છે, એમણે ખરેખર શહેરના જે કોમર્શિયલ દબાણો છે એમના પ્રત્યે પણ નજર નાખવી જોઈએ. ખુદ નામદાર જિલ્લા કલેક્ટર સાહેબની ઓફિસની બિલકુલ સામેથી કરી અને મિર્જાપર સુધીનો જે દબાણો છે એ એમને દેખાતા નથી. અનેક લોકોએ દબાણો કરેલા છે, ત્યારે અમે કોઈનું દબાણ હટાવવા માટે સંમત નથી. દબાણ હોય કાયદેસર તો એને હટાવવું પણ જોઈએ. શહેરમાં દરેક વ્યવસ્થા માટે અમે દરેક વખતે સાથ સહકાર આપી રહ્યા છીએ અને આપશું, પરંતુ અમારી સાથે જ્યાં સુધી બેઠક કરવામાં ના આવે અને અમારી સમસ્યાનો ઉકેલ આગામી પંદર દિવસમાં જો કરવામાં નહીં આવે તો પંદર દિવસ પછી ભુજ શહેરના તમામ ફેરિયાઓ પોતાના ધંધો રોજગાર અચોક્કસ મુદત માટે બંધ રાખશે. ગઈકાલે બે દિવસ પહેલાં સુરત કોર્ટનો સુરતના એક કેસમાં હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે કે તમે ફેરિયાઓના જે કાયદો છે એનું અમલીકરણ કરો અને કાયદાનું અમલીકરણ ન કરો, પોલિસીનું અમલીકરણ ન કરો, પોલિસી ન બનાવો ત્યાં સુધી તમે ફેરિયાઓને રોડ ઉપર પણ રહેવા દો. એટલે નામદાર સુપ્રીમ કોર્ટ જ્યારે ફેરિયાઓની ગંભીરતાને સમજતી હોય, માનનીય વડાપ્રધાન શ્રી પણ જ્યારે ગઈ વખતે દિવાળીના સમયમાં લોકલ ફોર વોકલનું એમણે સૂત્ર આપ્યું હતું, ત્યારે આજે આજ નગરપાલિકા દિવાળીના તહેવારો ઉપર ફેરિયાઓને દબાવી અને કોઈક મોટું ષડયંત્ર કરી રહી હોય એવું સ્પષ્ટપણે દેખાઈ આવે છે. ભુજમાં નગરપાલિકાએ બે હજાર સત્તરની અંદર અગિયારસો પંચોતેર જણાનું સર્વે કરેલું હતું, ત્યારબાદ એ સંખ્યા વધીને પંદરસો ને અઠ્ઠાવન જેવી થઈ હતી અને આજે બે હજારથી પચીસો શેરી ફેરિયાઓ શહેરની અંદર છે. ભુજ શહેરની કુલ વસ્તીના બે પોઈન્ટ પાંચ ટકા ફેરિયાઓને નગરપાલિકા એલાઉડ કરી શકે છે. ભુજ શહેરની અંદર અલગ અલગ જગ્યાએ વેન્ડિંગ ઝોનની ડિઝાઇનો બનાવી આપવામાં આવેલી છે નગરપાલિકાને સાથે રાખીને, અને ભુજ શહેરની અંદર જ અલગ અલગ જગ્યાઓના તમામ વેન્ડિંગ ઝોન જે મંજૂર કરી નાખવામાં આવ્યા છે એવા એક પણ વેન્ડિંગ ઝોનનું નગરપાલિકાએ છેલ્લા સાત વર્ષમાં કોઈ પણ અમલીકરણ નથી કર્યું. અને આજે માત્ર અને માત્ર પોતાનું ઈગો માટે કે ફેરિયાઓને, ગરીબ માણસોને હેરાન કરવાના એકમાત્ર ઉદ્દેશ્યથી શેરી ફેરિયાઓને હેરાન કરવામાં આવે છે, જે શેરી ફેરિયાઓ કોઈ પણ કાળે સહન નહીં કરે.
ધમકીઓ આપવામાં આવે છે રીતસર રાતના જઈ જઈને, અને નગરપાલિકાના એક જવાબદાર અધિકારીઓ જઈને રાતના ફેરિયાઓને કહેવા કહે છે કે તને બરબાદ કરી નાખીશ. આજે પણ નામદાર કોર્ટમાં અમારી તારીખ છે અને અમે આ બાબતે અમે જજ સાહેબને પણ રજૂઆત કરશું કે આપ સાહેબ આ જે રીતની ધાકધમકી કરવામાં આવી રહી છે એના પ્રત્યે ફેરિયાઓ આપની પાસે ન્યાયની અપેક્ષા રાખે છે. બિલકુલ આજે ગરીબ માણસોના ધંધા રોજગારનો સવાલ છે. કોઈપણ જે માણસની અંદર થોડુંક મન હોય કે માણસ થોડોક સંવેદનશીલ હોય એને ચોક્કસપણે અસર થતી હોય, ત્યારે આ પ્રકારની હેરાનગતિ નાના ગરીબ માણસોને કરવામાં આવે છે, સહન નથી થતી. પરંતુ તંત્ર જે છે એ કોઈ કાળે ધ્યાન નથી આપી રહ્યું. તો આના માટે હવે તંત્ર માટે અમારી પાસે એક જ રસ્તો છે કે અમે આગામી પંદર દિવસમાં જો પરિસ્થિતિનું અમારી સાથે બેઠક કરીને નિરાકરણ કરવામાં નહીં આવે તો ભુજ શહેરના તમામ લારી ગલ્લા, કેબિન ધારકો, શાકભાજી ધારકો, ઠંડા પીણા, ખાણીપીણી, ચા નાસ્તા તમામ જે છે એ અચોક્કસ મુદત માટે અમે બંધ કરી નાખશું.
Swaminarayan Enterprise, marketed by Flooring Venture Private Limited. અઠોતેર હજાર સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત દસ વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.